Hundred films you see before die, Bobby sorry Anupama ચોપડાનું આ પુસ્તક છે. બોબી બોબી સિંહ બોબી સિંહ કરીને પણ એક ક્રિટિક છે, એમનું નથી, અનુપમા ચોપડાનું છે. સો ફિલ્મો મરતા પહેલાં જોવા જેવી. જે મસાલા માસ ફિલ્મોના જે ચાહક છે, જેને કમર્શિયલ સિનેમા ગમે છે, જેને સ્ટાઇલ ગમે છે, જેને સ્વેગ ગમે છે, દક્ષિણ ભારતની ફિલ્મો ગમે છે, બોલિવૂડની મેઇનસ્ટ્રીમ રોહિત શેટ્ટીની કહી શકાય એવી ફિલ્મો ગમે છે, એમણે મરતા પહેલાં જોવા જેવી સો ફિલ્મની યાદી બનાવીએ એમના માટે કમર્શિયલ સિનેમા, તેમાં પુષ્પાનું નામ મૂકવું પડે. પુષ્પા the rule અત્યારે થિયેટરમાં ચાલી રહી છે. તમે જોઈ આવ્યા હશો, કદાચ બીજી વાર જોઈ આવ્યા હશો. ઘણા એવા પણ હશે જે ચારસો, પાંચસો, સાડા ત્રણસો, ચારસો રૂપિયા દઈને ત્રણ વખત જોઈ આવ્યા હશે. ત્રણ કલાક અને વીસ મિનિટની ફિલ્મ છે, તેમ છતાંય રાતના એક વાગ્યાના શો છે, સવારે છ, સાત, આઠ વાગ્યાના શો છે. શનિ રવિ ફૂલ હાઉસ જઈ રહ્યું છે અને થિયેટર જોઈને સારું લાગે આફ્ટર કોરોના. પુષ્પામાં પણ એવું જ થયું હતું, પણ પુષ્પા વખતે એ લોકોને પણ ખબર નથી કે ગીત એટલા સારા હશે, સંગીત એટલું ઉપડશે. અલ્લુ અર્જુનને પુષ્પા the rise માટે નેશનલ એવોર્ડ મળ્યો એ એના અભિનયના કારણે અને સ્ટાઇલ માટે, સ્વેગ માટે, આમ એના માટે એના માટે ડાયલોગ માટે, શ્રેયસ તલપડેનો અવાજ છે ડબિંગ, એના માટે માત્ર નેશનલ એવોર્ડ ન મળે, પણ જે ઇનર કોન્ફ્લિક્ટ છે પુષ્પાનો, જે એના પપ્પાનું નામ જેની પાછળ નથી એનું દુઃખ છે, અનોરસ સંતાન છે, એની સરનેમ એના પાછળ નથી એનું દુઃખ છે, એ એ જે દ્રશ્યોમાં અને એ જે દુઃખ સાથે પુષ્પાએ જે રજૂઆત કરી છે એ કેરેક્ટરે, અને કમર્શિયલ મેઇનસ્ટ્રીમ ઓફકોર્સ, અને એના માટે એને સન્માન કરવામાં આવ્યું. અને બીજા ભાગમાં એના અમુક જે દ્રશ્યો છે, જે ગંગમાં જતારા, જે આખું એ સાડી પહેરીને જે આખી સિક્વન્સ છે એમાં જે રડે છે, મહાકાલીનું જે નૃત્ય જે રીઝવ્યા પછી મહાકાળીને માનતા મતલબ માંગ્યા પછી કશુંક એ રડે છે, અને અંતિમનો જે ક્લાઇમેક્સ સીન છે એમાં જે રડે છે એમાં અલ્લુ અર્જુન દેખાય છે અને મોઢામાં પાન કે તમાકુ કે ભરાવીને જે બોલે છે, એટલે અવાજ શ્રેયસ તલપડેનો છે હિન્દીમાં, પણ એ બોલવાની સ્ટાઇલ, શરીર વધી ગયું હોય ત્યારે બોલવાની સ્ટાઇલ, સીએમ જ્યારે ફોટો પડાવવાની ના પાડે છે ત્યારે એનો જે ઈગો, એનો જે હર્ટ થાય છે, એ સંવેદનશીલ માણસ છે, મતલબ ભત્રીજી માટે, પત્ની માટે, મમ્મી માટે એમ લડી લડી લે એવો પુષ્પા છે. એટલે બહુ, અને પહેલાં તકલીફ પણ છે કંઈક ખભામાં, એટલે અને એવો એવો વ્યક્તિ છે જે ક્યારે શું કરશે ખબર નથી. એટલે મૂળ તો ઘણા ને કદાચ એવું લાગશે કે પુષ્પા ટુની, પુષ્પા ધ રૂલની વાર્તામાં કાંઈ નથી એવું કદાચ લાગી શકે, પણ એમાં એવું છે કે કેરેક્ટર ડ્રીવન ફિલ્મ છે. તમે એનિમલને પણ કેરેક્ટર ડ્રીવન કહી શકો, જેના સ્ક્રીન પ્લે બહુ સારા હોય, જેના દ્રશ્યો બહુ સારા હોય, પણ વાર્તા એવું હોય કે કેરેક્ટર છે ને એ એ વાર્તાથી મોટો હોય. એનિમલમાં રણવિજયનું કેરેક્ટર વાર્તાથી, બોબી દેઓલનું કેરેક્ટર શું હતું? કશું જ નહોતું, કશું જ નહોતું. રણવિજય પણ શું હતું? કાંઈ નહોતું, પણ એ કેરેક્ટર ડ્રીવન ફિલ્મ હતી કે ઉઘાડા કપડે પણ પોતાના મતલબ એ પોતાના ઘરની બહાર એમ ફરી શકે છે, એ એવું કેરેક્ટર હતું કે એને કોઈ શરમ નથી, એને શરમની એનો વિચાર જ નથી. અને ઇવન શેખાવતનું જે કેરેક્ટર છે ફહદ ફાઝિલનું, ઘણાને એવું લાગે છે કે ફહદ ફાઝિલ મલયાલી બહુ ઘણાને ગમતા અભિનેતા છે કે એને જોકર બનાવી દીધા. એ જોકર નથી બનાવ્યા, એ કેરેક્ટર પણ સિનિકલ, એ ધીમે ધીમે બગડી રહ્યું છે. એને પણ ખબર નથી એ માણસ શું કરશે પછી. એ રિશ્વત પણ લે છે, કોઈ સારો સારા નથી એ કેરેક્ટર પોલી એટલે કોઈ એ એ સારો પોલીસવાળો નથી, એટલે એ કેરેક્ટર પણ પછી શું કરશે ને એની છૂટ પછી લખતી વખતે મળી જાય. નવલકથા લખતા હોય અને પછી કેરેક્ટર પોતે રમે એના જેવું છે. એટલે આમાં અલ્લુ અર્જુનનો અભિનય, રશ્મિકાનો અભિનય પણ બહુ સારો છે. એનિમલમાં હતો એમ, અને એના ફાળે મતલબ મૂળ તો એ તો ધરી જ રશ્મિકાનું શ્રીવલ્લીનું પાત્ર છે, જેના થકી વાર્તા આખું ફોટો પાડવાવાળી જે ઘટના સિક્વન્સ છે, અને એટલે એનું એનું પાત્ર પણ એક એક જે સીન છે એમાં એ ઝળકે છે. પુષ્પા ધ રૂલમાં અલ્લુ અર્જુનમાં તો મજા આવે જ છે, swag, style, slow motion shots, fighting, action, dance બધેમાં. પણ એ સિવાય અમુક સિચ્યુએશન એવી છે જેમાં અલ્લુ અર્જુન નથી તેમ છતાંય તાળીઓ પડે છે. જેમ કે જે સીએમ બનવાનો છે એ કપડાં ઉતારે છે શેખાવતની સામે, કે પછી આખો સોફો લઈને પેલો વિમાનમાં ઉડે છે, કે પછી એ એ પ્રકારની અમુક સિચ્યુએશન સિચ્યુએશનની કમાલ છે, જે સિનેમા છે, જેને હું જાદુ કહું છું, સિનેમાનો જાદુ, કે અલ્ટિમેટલી તમને એક એક સાથે લોકોને એમ થાય કે અરે આ શું હતું, એમ ચોંકી જાઓ, તમને તમને મજા આવે, તમને પછીનો સ્ટેપ શું હશે એ ખબર ન હોય અથવા તો અણધાર્યું લાગે. એટલે એ એ પ્લસ પોઈન્ટ છે. સંગીત સારું છે, જેમ પહેલાંનું હતું એમ ગીતો એટલા સારા નથી, પણ સિચ્યુએશન પ્રમાણે ગોઠવ્યા છે. તમે ટીઝર જોયું હોય ને પુષ્પાનું, તો એમાં જંગલમાં હતો પુષ્પા અને અચાનક દેખાય છે એમ કે ક્યાં ગયો, અને એને કોઈ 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 પોલીસવાળા એને ગોલી મારી છે અને દેખાતો નથી, તો એનું આમાં ક્યાંય નથી આવતું. ટ્રેલરના પણ ટ્રેલરના પણ અમુક દ્રશ્યો આ ફિલ્મમાં નથી, બની શકે ડિલીટ કર્યા હોય. અને શરૂઆતની જે સિક્વન્સ છે, જે એવું પણ લાગે કદાચ એને સપનું હતું જાપાનવાળી પુષ્પા ટુની, આ બધેને જોતા એવું લાગે છે. અને જે રીતે પુષ્પા ટુ પૂરું થયું કે આ આ ત્રણ માટેની તૈયારી છે, એટલે કે પુષ્પા બે લખતી વખતે ત્રીજાનું ઘણું બધું સુકુમારે મગજમાં રાખ્યું જ હશે. બી સુકુમાર ડિરેક્ટરની વાત કરી લઈએ, એની પહેલી ફિલ્મ આર્યા હતી. આર્યા આર્યામાં અલ્લુ અર્જુન હતો અને પોતે મેથેમેટિક્સ અને ફિઝિક્સના ભાઈ પ્રોફેસર હતા, એટલે કોઈ ફિઝિક્સ સાથે આપણે એમ થાય ને કોઈને એવું આમ જતા રહે ટ્રેલર જોઈને પણ એને એમ થાય કે આમાં બહુ વાસ્તવિક હશે ને એવું થાય કે બધે ઉડે છે, તો is a physics ફિઝિક્સના લેક્ચરર હતા, એને ખબર છે, પણ એ નિયમો તોડે છે પૂરેપૂરા ગણિત લગાડીને, કે એમ કે પુષ્પાના હાથ અને પગ બાંધેલા હોય અને એ બધાને વટકા ભરતો હોય તો એ આપણે કન્વિન્સિંગ લાગે ને આ તો સિનેમા છે જે ક્લાઇમેક્સનો છે. તો સુકુમાર અને અને અલ્લુ અર્જુનની બહુ જૂની મિત્રતા છે. પુષ્પા ધ રાઇઝની પેલી ચોઈસ મહેશ બાબુ હતા, પણ એની હાવ એ ન થયું અને અલ્લુ અર્જુને પછી ફિલ્મ કરી. તો ત્રીજા ભાગમાં ઘણી મજા આવશે. વિજય દેવરકોંડા પણ કદાચ જોડા જોડાશે એવી બધી વાતો અત્યારે તો થઈ રહી છે. ઘણો સમય લાગશે, કેમ કે અલ્લુ અર્જુન પછી સંદીપ સંદીપ રેડ્ડી વાંગા, એનિમલવાળા, કબીરસિંહવાળા, એના સાથે ફિલ્મ કરવાના છે. અને મૂળ તો સાઠ કરોડ જેના રૂપિયા કહેવાઈ રહ્યા છે રિપોર્ટ્સ અનુસાર, કે જે આખી જે સિક્વન્સ છે ગંગમ્મા જતારાની, જે તિરુપતિમાં જે દર મેમાં, I think મે મહિનામાં જે જે ત્યાં ભગવાનની વેંકટેશની બેન માટે ગંગમ્મા, વેંકટેશ ભગવાન, એ આખી જે એ જે રિચ્યુઅલ છે એના માટે જે આખો એ તૈયાર થાય છે, એમાં જે આર્ટનું કામ છે, જે અલ્લુ અર્જુન જેટલો પરફેક્ટ કે તમે સાડી અને બ્લાઉઝમાં એક મેઇનસ્ટ્રીમ સુપરસ્ટાર, અત્યંત લોકપ્રિય હીરોને જોઈ રહ્યા છો, જે ફાઇટ કરે છે, જે ડાન્સ કરે છે અને જે પેલું આમ જે માતાજીનું કહેવાય આરાધના, એ એ એ પ્રકારનું નૃત્ય કરે છે. કૈલાસ ખેરનો જે અવાજ છે, એ આખી સિક્વન્સ અફલાતૂન છે. તમે આખા આમ ઇન્ગ્રોસિંગ, આખા તમે આમ સ્ક્રીનમાં આમ જળાઈ જાય તમારી આંખો, એ રીતે આખું એક કોરિયોગ્રાફ, એક એક વસ્તુ કોરિયોગ્રાફ થઈ છે. એમ કાનના જે ઝુમખા કે પગના ઘૂંઘરું કે સાડીનો પલ્લુ, આ બધાનો ઉપયોગ કર્યો છે અલ્લુ અર્જુને ફાઇટિંગ વખતે. એટલે એ કોરિયોગ્રાફ, એક્શન કોરિયોગ્રાફ થયા છે. સુકુમારે બહુ જ સરસ, એમ કે style icon, style style icon કહેવાય છે અલ્લુ અર્જુનને. તો શું કામ કહેવાય છે સ્ટાઇલિશ સ્ટાર એ આમાં ખબર પડે એક્શન દ્રશ્યોમાં. તો તમને જો પુષ્પા ગમી હોય અને અમારી બધી વાત સાચી લાગી હોય તો કોમેન્ટમાં કહેજો, અને તમને આના સિવાય પણ તમે કંઈ નોંધ્યું હોય, તમને કંઈ કહેવું હોય તો પણ કહેજો. અત્યાર સુધી વીડિયો આખો જોયો હોય તો thank you. Subscribe ન કર્યું હોય, આખો જોયો હોય અને સબસ્ક્રાઈબ ન કર્યું, સબસ્ક્રાઈબ ખાસ કરજો. તમને ગમ્યું હોય મારું બોલવું, લખતો તો હોઉં છું ફેસબુકમાં અને ન્યૂઝપેપર્સમાં પણ, મારું આ બોલવું ગમ્યું હોય તો વીડિયો શેર કરજો, આ ચેનલ લોકો સુધી પહોંચાડજો અને કોમેન્ટ ખાસ કરજો. તમારા કોમેન્ટ કોમેન્ટથી અમને પ્રોત્સાહન મળે છે અમે અને અમે લોકોને કહીએ છીએ કે ઝુકેગા નહીં સાલા. Thank you.